નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ધુમ્મસ અને શીતલહેર બાદ હવે વરસાદ દસ્તક આપી શકે તેવી ખબરો સામે આવી રહી છે. હવામાન વિભાગનું કહેવું છે, આઈએમડીનું, ભારતીય હવામાન વિભાગે દર્શક મિત્રો પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં વરસાદની આગાહી કરી છે. આઈએમડી અનુસાર આપને ખબર પર નજર કરીએ તો પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં 3 ફેબ્રુઆરી સુધી વરસાદની અપેક્ષા છે અને 30, 31 જાન્યુઆરીએ અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ તરફ વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં મોડી મોડી ઠંડી શરૂ થઈ દર્શક મિત્રો. જો કે શિયાળાભરમાં અનેકવાર માવઠાએ દસ્તક દીધી. હવે ફરી એક વખત રાજ્યમાં કમોસમી વરસાદ પડશે તેવી કંઈક ખબર પણ સામે આવી રહી છે. એટલું જ નહીં, કમોસમી વરસાદ બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની પણ ambalalpatel દ્વારા આગાહી કરવામાં આવી છે. એવામાં ગુજરાતમાં ઠંડીને લઈને હવામાન વિભાગનું શું કહેવું છે? તો દર્શક મિત્રો, ખબર અનુસાર રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી ખબરોમાં છે, જે અનુસાર હવે રાજ્યના તાપમાનમાં વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા તાપમાન ઉંચકાશે તેવું જાણવા મળી રહ્યું છે. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો એવા અહેવાલ છે કે આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 4 ડિગ્રીનો વધારો થશે, જેના પગલે ગરમીનો પારો ઉંચકાશે. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. 3 દિવસ બાદ 3થી 4 ડિગ્રી તાપમાન વધતા ઠંડીમાંથી ગુજરાતીઓને રાહત મળશે અને ગરમીનો અહેસાસ થશે. ખબર પર નજર કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા તાપમાન ઉંચકાશે તેવું જાણવા મળી રહ્યું છે. હવામાન વિભાગનું એમ પણ કહેવું છે, એવા અહેવાલ સામે આવ્યા છે કે ગરમીની સાથે સાથે ઉત્તર ગુજરાત કોસ્ટમાં ઉત્તર પશ્ચિમી પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાત કોસ્ટમાં ઉત્તર પૂર્વીય પવન રહેશે. આપને જણાવી દઈએ કે પવનની ગતિ 15 કિલોમીટર આસપાસની સંભાવના છે. જો કે હાલ ગાંધીનગરમાં સૌથી ઓછું 11 ડિગ્રી તાપમાન નોંધાયું હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે અમદાવાદમાં 14 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું હોવાની ખબર સામે આવી છે. દરમિયાન આપને ત્યાં કેવો માહોલ છે, કેવી ઠંડીનો ચમકારો છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.